ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ બાજરીનો masaledar rotlo. આ રોટલો તમને ધાબા પર પણ નહીં મળે અને ઘરે જ masaledar તૈયાર કરીશું. નાના બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને ઠંડીમાં ખાવાની બહુ જ મજા આવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા આઠથી દસ લસણની કળી, ત્રણ મોટા લીલા મરચાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો. આ રીતે આપણે દરદરી પેસ્ટ વાટી લઈશું. તો તમે જોઈ શકો છો મેં આ મસાલો તૈયાર કરી લીધો. હવે એક વાસણમાં એક કપ જેટલો બાજરીનો લોટ ઉમેરી દઈશું. તો આ લોટમાંથી બે નાના રોટલા બનશે. સાથે એક ચમચી જેટલો અજમો મસળીને ઉમેરી દઈશું, જેથી પચવામાં ખૂબ સારો રહે. અને એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. મીઠું તમારે જે રીતે જોઈતું એ રીતે ઉમેરવાનું. હવે મસાલા ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે અડધો કપ જેટલી મેથી ફ્રેશ લેવાની, સિઝનમાં છે એટલે. અને અડધો કપ જેટલા લીલા કાંદા ડુંગળી ઉમેરી દઈશું. જે લીલો પાટ આવે એ ઝીણો ચોપ કરીને ઉમેરી દેવાનો. અને એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીંયા પેસ્ટની જગ્યાએ લીલું લસણ પણ ઉમેરી શકો છો. એક ચમચી ઘીનું મોણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનો અને આ બાજરીનો લોટ તમે બાંધો ત્યારે ખૂબ સારી રીતે મસળવાનો. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો ખાસ ધ્યાન રાખવાનું પાણીનું પ્રમાણ અને આ રીતે લોટ મસળીને બાંધવાનો. તો એકથી બે મિનિટ માટે સતત આ રીતે મસળવાનો, જેથી રોટલો એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મસળી લીધો લોટને. તો હું અહીંયા એક મોટો રોટલો બનાવી રહી છું, એટલે એ રીતનો આપણે ગોળો લઈશું લોટમાંથી. તો તમે જોઈ શકો છો થોડું પાણી વાસણમાં આ રીતે રાખવાનું અને થોડું થોડું પાણી હાથમાં લેતા જવાનું અને રોટલો આ રીતે આપણે ટીપી લઈશું. તો આ રીતે અંગૂઠા, આંગળી અને હથેળીની મદદથી આ રીતે થોડો અંગૂઠાથી પ્રેસ કરી ગોળ ફેરવતા જવાનું અને બે હાથની હથેળીમાં આ રીતે રોટલો તૈયાર કરી લઈશું. તો લોઢી પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધી હતી અને થોડું ઘી લગાવી દઈશું અને એકદમ હળવા હાથે રોટલો લોઢીમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું અને આ રીતે ઉપરનો પાર્ટ જે છે રોટલાનો એ થોડો ડ્રાય જેવો થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો ગેસની flame medium to high side રાખવાની અને તમે જોઈ શકો છો, આ રીતે આપણે સાઈડ ચેન્જ કરીશું. એકદમ હળવા હાથે સાઈડ ચેન્જ કરી લેવાની અને આવી ઉપર બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દઈશું. થોડું ઘી લગાવી દઈશું. ઘીનું પ્રમાણ તમારે જોઈએ એ રીતે તમે લઈ શકો છો. તો સાઈડ ચેન્જ કરી આ રીતે થોડું બટર આ રીતે લગાવી દઈશું. તો મેં અહીંયા સફેદ બટર લીધું છે, ઘરનું જ માખણ લીધું છે અને ઉપરથી લીલું લસણ ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. લીલા કાંદા એટલે કે ડુંગળી ઉમેરી દઈશું, લીલો પાટ આવે એ, થોડા લીલા ધાણા ઉમેરી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ફરી પાછું આપણે માખણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રોટલો ઠંડીમાં ખાવાની બહુ જ મજા આવે છે. તો એકદમ સારી રીતે આ રીતે મસાલો રોટલા પર આવે એ રીતે લગાવી દેવાનો અને નીચેથી બ્રાઉન જેવી ડિઝાઇન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. હવે પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે તાવેથાની મદદથી કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અને રાયતા મરચાં, લીલી ડુંગળી, દહીં સાથે સર્વ કરો. તો ગરમા ગરમ રોટલો શિયાળામાં ખાવાની બહુ મજા આવશે અને બધું જ વેજીટેબલ્સ અવેલેબલ હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો રોટલો બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. અને હા, બાળકો પણ પીઝા ખાવાનું ભૂલી જાય એવો તૈયાર થશે. આવજો.